આજે આપણે બનાવીશું ઘરના રહેલા દૂધમાંથી એકદમ સરસ મજાનું જાડું અને એકદમ મસ્ત મજાનું પનીર. બહાર જેવું જ પનીર બને છે, સોફ્ટ બને છે, મુલાયમ બને છે, બહાર કરતાં એકદમ ઓછા ભાવમાં અને તાજું પનીર તમને બનાવીને ખાવાનો અહેસાસ થશે અને આનો ટેસ્ટ ખરેખર બહારના પનીર કરતાં સારો આવે છે. તો ચલો જોઈએ કેવી રીતે ઘરમાં રહેલા દૂધમાંથી મેં પનીર બનાવ્યું છે તેની રેસીપી. સિમ્પલ છે, સરળ છે, સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરશો તો ઓછા દૂધમાં પણ વધારે પનીર બની જશે તમારું. તો ચલો જોઈએ સરસ મજાની રેસીપી. રેસીપી પસંદ આવે તો દિલથી લાઈક કરશો. આજે આપણે બનાવીશું ઘરમાં રહેલા દૂધમાંથી પનીર. ખરેખર પનીર બનાવવું એકદમ સહેલું છે. પનીર જો તમે ઘરે બનાવશો તો એકદમ સહેલી રીતે પનીર બની જશે, ઓછા ખર્ચમાં બને છે, એકદમ ફ્રેશ બને છે, એકદમ તાજું બને છે. એકવાર તમે મારી રીતે પનીર બનાવીને જુઓ, પછી કહેશો વાહ તૃપ્તિબેન, હવે તો પનીર અમે આવી જ રીતે બનાવશું. કારણ કે અહીંયા આપણે પનીર બનાવવાની જે રીત છે એ એકદમ સિમ્પલ છે, એકદમ સરળ છે, સહેલી છે અને આ રેસીપીની મદદથી સૌ કોઈ પનીર બનાવી શકે છે. સૌ કોઈને આવડે એવી સિમ્પલ અને સરળ માત્ર ત્રણ સ્ટેપ છે. કેટલું લીંબુ લેવાનું છે, કેટલું દૂધ લેવાનું છે એ પણ હું તમને જણાવીશ. સૌથી પહેલાં આપણે પ્રી એક વાસણ લેવાનું છે, એમાં કાણાવાળું આવી રીતે એક વાટકો મૂકી દેવાનો, એના પર એકદમ પતલું ધોતિયાનું છે અથવા તો ગરણું હોય એનું પાતળું એવું કાપડ મૂકી દેવાનું છે. હવે અહીંયા આપણે જ્યારે પનીર બનાવવું છે, એક લીટર દૂધ, એક લીટર દૂધમાં તમે કોઈ પણ દૂધ લઈ શકો છો, ઘરનું ગાયનું દૂધ, ભેંસનું દૂધ, અમૂલ ગોલ્ડનું દૂધ, અમૂલ તાજાનું દૂધ. અમારા ઘરમાં અમે ગોલ્ડ લઈએ છીએ અને આજે મારી ગોલ્ડ વધારે આવી ગઈ છે, તો અહીંયા આપણે પાંચની જગ્યાએ મારે સાત ગોલ્ડ આવી છે, એટલે આપણે એનું સરસ મજાનું પનીર બનાવીશું પનીર. તો આ બે અમૂલ ગોલ્ડ છે એને આપણે લીધા, એક તપેલીમાં કાઢી ગેસ પર ગરમ કરવા મૂકવાની. હવે આપણે લીંબુ કેટલા જોશે એ વાત. લીંબુ લેવાના છે આપણે ચાર. ચાર લીંબુમાં જો નાના નાના લીંબુ હોય તો તમારે પાંચ લેવાના, પરંતુ મોટા મોટા લીંબુ છે ત્યારે તમે ચાર લઈ શકો છો. લીંબુના રસ ઉપર ડિપેન્ડ થાય છે. લીંબુનો રસ ઓછો છે તો તમે પાંચ લઈ શકો છો, પરંતુ જો એકદમ રસવાળા લીંબુ હશે તો તમે ચાર લીંબુ પણ આરામથી લઈ શકો છો. હવે આપણે લીંબુને સૌથી પહેલાં જ્યારે મેં દૂધ અહીંયા ગેસ પર ગરમ કરવા મૂકી દીધું છે, બરોબર છે, ત્યારે આપણે લીંબુ છે ને એને આપણે એક પહેલેથી જ આપણે લીંબુનો રસ છે ને એ એક બીજા વાસણમાં કાઢી લેવાનો છે. ઓકે, તો અહીંયા આપણે લીંબુના માંથી લીંબુનો રસ આપણે કાઢી લેવાનો છે. ગરણી એટલા માટે રાખી છે કે બીજ અને એના રેસા કદાચ મશીનમાંથી નીચે ગયા હોય ને તો પણ આપણા પનીરની અંદર ન જાય, એટલા માટે લીંબુના રસને આપણે ગાળી લેવાનો છે. જો તમે પહેલેથી જ આવું ચોકસાઈભર્યું કામ કરશો તો ખરેખર કહું છું, દિલથી કહું છું, તમારા બહુ સરસ મજાના પનીર બને છે. પનીરમાંથી આ ખટાશ કેવી રીતે દૂર કરવી, પનીર એકદમ મોળું કેવી રીતે રાખવું, બજાર કરતાં પણ વધારે ગઠ્ઠાદાર પનીર કેવી રીતે બનાવવું, પનીરને કેવી રીતે એકદમ પનીરને આપણે ફ્રીજમાં કેવી રીતે સેટ કરવા મૂકવું, એ બધું જ હું તમને જણાવીશ. તો અહીંયા આપણે પનીરને ગાળી લેવાનું છે. તો હવે અહીંયા આપણે દૂધને સારી રીતે ગરમ કરવા માટે મૂકી દીધું છે. દૂધમાં એક ઉભરો આવે એટલું આપણે ગરમ કરવાનું. ઓકે, તો દૂધ આપણું ઉકળવા લાગે ને એટલું આપણે ગરમ કરવાનું. અહીંયા આપણી તપેલી થોડી નાની છે, દૂધ થોડું વધી ગયું છે. થોડું મારી પાસે બીજું વધેલું ઘરનું દૂધ હતું એ પણ ઉમેર્યું છે. આપણું દૂધ પ્રોપર ઉકળવા લાગે ને ત્યારે જ આપણે લીંબુ એડ કરવાનું છે. તમે પહેલેથી ઉમેરશો તો તમારું પનીર છે વધારે સારું નહીં બને ને વધારે ઝાઝું પણ નહીં બને. હવે ઓછા દૂધમાં આપણું ઝાઝું પનીર બને એના માટેની એક ટિપ્સ છે. જ્યારે આપણે લીંબુ એડ કરીએ ત્યારે લીંબુ ઉમેરવાની થોડી ડિફરન્ટ મેથડ છે, એ પણ હું તમને શીખડાવીશ. તો અહીંયા આપણું જ્યારે દૂધ હોય ને, તમે જો ઉકળવા લાગે, એમાં વરાળ નીકળે, આમ વરાળ નીકળે છે, એ ટાઈમે આપણે લીંબુ ઉમેરવાનું. પરંતુ કેટલું? તો બે ચમચી. આપણી પાસે પાંચ ચમચી લીંબુ છે, લીંબુનો રસ છે, તો એક ચમચી વચ્ચે અને એક ચમચી ફરતું ઉમેરી દીધું છે. હવે આપણે માત્ર ને માત્ર એક જ વખત આપણે હલાવીશું. પનીર બનાવતી વખતે જે લોકો સતત હલાવ હલાવ કરે છે એ લોકોને કહી દઉં કે જે દૂધમાંથી પનીર બનાવવાની પ્રોસેસ જે લીંબુનો રસ કરે છે એ પ્રોસેસ છે ને એ તમારી સ્લો થઈ જાય છે. તમે બહુ વધારે પડતું હલાવો છો તો એ ડિસ્ટર્બ થઈ જાય છે પ્રોસેસ, જેના કારણે તમારું જે પનીર છે ને ગઠ્ઠાદાર અને જાડું નહીં આવે, તો પનીર તમારું ફોદે ફોદા થશે અને ઓછું થશે. તો હવે આપણે તમે જો અહીંયા આપણે એક જ વખત હલાવવાનું છે, પછી એની રીતે આપણે દૂધને ઉકળવા દેવાનું. હવે તમારો દૂધનો ઉભરો આવશે નહીં. ઓકે, તો હવે થોડી વાર પછી એટલે કે બે મિનિટ પછી આપણે ફરી આપણી પાસે જે પનીર છે, દૂધ બને છે એને આપણે હલાવીશું. તો એ પણ કેટલું? માત્ર એક જ મિનિટ પૂરતું હલાવવાનું છે, વધારે નહીં. હવે બે મિનિટ થશે એટલે ફરી આપણે બે ચમચી દૂધને એટલે સોરી લીંબુના રસને ઉમેરી દેવાનો છે. હવે ત્રીજી વાર આપણે પાછળથી ઉમેરીશું. ટોટલ મારી પાસે પાંચ ચમચી જેટલો લીંબુનો રસ હતો, એ આપણે થોડી થોડી વારે ઉમેર્યો. એકસાથે બધો લીંબુનો રસ અહીંયા ઉમેરવામાં આવતો નથી. તો હવે આપણું જે પનીર છે તે એકદમ સરસ રીતે બની રહ્યું છે. લીંબુનો રસ ઉમેરી ફરી આપણે એકવાર હલાવી લઈશું અને હવે એની રીતે પનીર છૂટું પડે છે. તો બસ બે જ મિનિટની અંદર, ભલે આપણું દૂધ સૌથી વધારે હોય, પરંતુ બે મિનિટની અંદર તમારું પનીર બનીને એકદમ રેડી થઈ જાય છે.
પનીર બનવા માટેની આ એકદમ સરસ મજાની સાવ સિમ્પલ અને સહેલામાં સહેલી મેથડ દરેક લોકોને ગમશે. અહીંયા મેં વિડીયો બિલકુલ સ્કીપ નથી કરતી, કારણ કે વિડીયો સ્કીપ કરીશ તો ટાઈમ, ધારો કે હું એડિટિંગ કરીને ફાસ્ટ ફોરવર્ડ કરું, ઓકે, પરંતુ બનાવતી વખતે પ્રોપર ટાઈમ કેટલો લાગશે એનો આઈડિયા રેસીપી જોઈને તમે લગાવી શકો છો. તો તમને પણ જ્યારે ટાઈમ સ્પેન્ડ કરવાની ખબર હોય કે આજે મારે પનીર બનાવવું છે તો મારે કેટલા ટાઈમની કેટલા ટાઈમ જોશે, તો એ રીતે તમે ટાઈમ તમારું શેડ્યુલ સેટ કરી શકો છો એટલા માટે. તો આવી જ રીતે વ્યવસ્થિત ટાઈમ સાથે તમને ખ્યાલ હોવો જોઈએ. અને ખરેખર આ જે પનીરનું આઉટપુટ તમે જોશો એટલે તમને પોતાને ખ્યાલ આવશે કે વાહ ભાઈ વાહ, બહુ સરસ મજાની રેસીપી છે. તો અહીંયા આપણે એકદમ મસ્ત રીતે આપણે ઉકાળવા માટે મૂકી દીધું છે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો, મેં હલાવવાની ના એટલે પાડી હતી કે આજે ગઠ્ઠાદાર જાડું પનીર થયું એ નથી થતું. તો અહીંયા આપણું પનીર એકદમ મસ્ત ગઠ્ઠાદાર થઈ રહ્યું છે. વાસણ નાનું જ છે, મોટું વાસણ નથી, તો પણ જુઓ તમે અહીંયા આપણે એકદમ હવે ગેસની આંચ આપણે થોડી સ્લો કરી નાખવાની, કારણ કે આપણું વાસણ નાનું છે. તમારું વાસણ મોટું હોય ને તો તમે ફાસ્ટ રાખજો. હવે આપણે જે લીંબુનો રસ મારી પાસે છે એ આપણે ઉમેરી દઈએ અને ફરી ત્રીજી વાર આપણે હલાવીશું. તો જે પણ પ્રોસેસ અટકતી હશે એ પનીર બનવાની સ્ટાર્ટ થઈ જશે. અહીંયા આપણું પનીર એકદમ મસ્ત જાડું અને ગઠ્ઠાદાર બન્યું છે, તમે જુઓ તો આ બધું જ પનીર છે. હવે અહીંયા દૂધમાંથી પનીર અને જેનું પાણી હોય એ છૂટું પડ્યું છે. આ પનીરના પાણીથી તમે ઘઉંના લોટની રોટલીનો લોટ બાંધી શકો છો, મેંદાના લોટની પૂરીનો લોટ બાંધી શકો છો. બહુ સોફ્ટ થાય છે. તમે આ જ પનીરના પાણીમાંથી તમે ઢોકળા અને ઇડલી અને ઢોસાનો આથો પણ લાવી શકો છો. ઓકે, ઘણી બધી રીતે આ પનીરનું પાણી ઉપયોગી છે. આ પનીરના પાણીમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન છે. માથાના વાળ પણ આ પનીરના પાણીથી ધોઈ શકો છો. માથાના વાળમાં જો તમારી ગૂંચ થતી હોય, તમારા વાળ એકદમ ડ્રાય હોય, રફ હોય, તો તમે આ પનીરના પાણીથી હેર વોશ કરી શકો છો. તમારા વાળ બહુ સરસ મજાના સિલ્કી થઈ જતા હોય છે. તો હવે આપણે થોડી વારમાં આપણે અહીંયા આપણું પનીર એકદમ છૂટું પડી ગયું છે. હવે આપણે બીજું પનીર વધારાનું છૂટું પડવાની આશા નહીં રાખીએ. જેવું તમને ખ્યાલ આવે કે આ પાણી બધું છૂટું પડ્યું છે, બસ એ જ ટાઈમે તમારે ગેસની આંચ બંધ કરવાની છે અને પછી તમારા પનીરને તમારે બીજા વાસણ આપણે જે રેડી કર્યું છે ગરણીવાળું એમાં લઈ લેવાનું છે. ઓકે, તો અહીંયા આટલું બધું પાણી અને વજન આવશે એટલે મને ફાવશે નહીં, તો આપણે આવી કાણાવાળી ગરણી હોય, તમે જુઓ તો આ જે જ્યુસ ગાળવાની ગરણી છે એની અંદર પનીરને લઈ લીધું છે, નિતારી લઉં છું અને આ પનીરને આપણે ગરણીવાળા વાસણમાં મૂકી દઈએ.
તો અહીંયા આપણે જે પનીર રેડી કર્યું છે એ પનીર તમે ગરણીવાળા વાસણમાં લઈ લો. ખરેખર આ બહુ સિમ્પલમાં સિમ્પલ અને સરળ રેસીપી છે. એકદમ તમે આપણું પનીર ખરેખર બહુ સરસ બન્યું છે. હવે એકદમ જાળીદાર ગઠ્ઠાદાર પડે. જો તમે બહુ વધારે પડતું હલાવશો ને તો પનીર એકદમ છૂટું છૂટું બને છે, એવું આપણે બિલકુલ કરવાનું નથી. અને આપણે આ પનીરને ગાળવામાં પણ સહેલું રહે છે આવી રીતે. તો અહીંયા આપણે બધું પનીર ગરણી વડે ગાળી લીધું છે. આવી જ રીતે તમે ગાળશો ને તો સિમ્પલ રહેશે. ઓલું ગરમ ગરમ આખું વજનવાળું પાણી ઘણું બધું હોય છે. આપણું દૂધ છે ને દોઢ લીટર જેટલું હતું એટલે તો એ વજન સાથે ઉચકવું એના કરતાં સિમ્પલ રીતે. હવે આ પાણીને વોશ કરીશું. તો વોશ બેસિનમાં આપણે ડાયરેક્ટ આ ગરણી છે ને એને વોશ બેસિનમાં નળ નીચે છૂટી મૂકી દઈએ અને ચારથી પાંચ મિનિટ સુધી ધીમા ધીમા અને આવી રીતે ચમચી ઉપર નળનું પાણી અને પછી ચોખ્ખું પાણી હોવું જોઈએ પણ, અને આવી રીતે પનીરને ધોઈ લેવાનું છે. એટલે પનીરમાં રહેલી જે ખટાશ અને પનીરનો જે કલર એકદમ વ્હાઈટ થઈ જશે. અહીંયા થોડું ઓફ વ્હાઈટ લાગે છે પનીર આપણું. તો સૌથી સિમ્પલ રીત આપણે વોશ બેસિન પાસે અહીંયા કેમેરો લઈ જવો શક્ય નથી, તો આપણે ધોઈ લઈએ. ઓકે, તો હવે અહીંયા આપણું પનીર છે એ મેં ધોઈ લીધું છે. અને પનીરને ધોયા પછી આ પનીર એકદમ ઠંડુ થઈ જાય તરત જ, કારણ કે આપણે ઠંડા પાણીએ ધોઈને એટલે તમે ફ્રીજના પાણીએ પણ પનીરને ધોઈ શકો છો. તો આવી રીતે એકદમ ટાઈટ પોટલી વાળવાની અને આ પોટલીને આપણે ફ્રીજમાં મૂકી દઈએ. અહીંયા આવી રીતે ટાઈટ પોટલી વાળશો ને એટલે તમારા ઉપર કોઈ વજન મૂકવાની જરૂર રહેતી નથી, તો પણ તમારા પનીરમાંથી બધું જ પાણી બહાર નીકળી જશે. તો આપણે આ જે પનીર છે એનું પાણી પહેલાં તો આપણે કાઢી લઈએ, વાસણને ચોખ્ખું કરી લઈએ. ફ્રીજમાં મૂકવું છે એટલે ચોખ્ખું વાસણ જરૂરી છે. અને હવે આપણે રેડી કરેલી આ પોટલી છે ને આ જ રીતે આપણે ફ્રીજમાં મૂકી દઈએ. ત્રણથી ચાર કલાકમાં જોઈએ તો આપણું પનીરમાંથી જે જો તમે અહીંયા પ્રેસ કરો છો ને તો જો એ પાણીનો ભાગ છૂટો પડે છે, એ પાણી આ વાસણમાં નીકળું. જો કેટલું નીકળું, બે ચમચી નીકળી ગયું. તો ધીરે ધીરે કરતાં એ બધું જ પાણી છે ને એ પનીરનું નીતરી જશે. કપડું એકદમ પાતળું છે એટલે કપડું પાતળું લેવાનું કારણ છે. તો હવે બે કલાકમાં આપણા ફ્રીજની અંદર એકદમ મસ્ત સેટ થઈ જાય છે. તો ચલો આપણે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી અને બે કલાક પછી જોઈએ આપણું પનીર કેવું બન્યું છે તે. તો અહીંયા હવે આપણે જોઈએ તો ત્રણથી ચાર કલાક થઈ ગઈ છે અને આપણું પનીર એકદમ મસ્ત બની ગયું છે. તો આ રીતે આપણે તમે અહીંયા જોઈ શકો છો પનીર આપણું બનીને રેડી છે. સાઈડમાં મૂકી દઈએ, બધું જ પાણી પનીરમાંથી નીતરી જાય છે. હવે આ પનીર હોય એને આપણે પીસીસ કરીશું. તો અહીંયા આપણે સૌથી પહેલાં વચ્ચેથી બે ભાગ કરીશું. તમને ખ્યાલ આવશે કે વાહ ભાઈ વાહ, આપણું પનીર કેટલું જાડું અને ગઠ્ઠાદાર બન્યું છે. જો આને કહેવાય પનીર. આ પનીર શુદ્ધ છે, સાત્વિક છે, અને માત્ર ને માત્ર એક લીટર દૂધ, એમાં થોડું ઘરનું દૂધ ઉમેર્યું હતું, એમાં આટલું બધું પનીર બનીને રેડી થઈ જાય છે. પરંતુ જો તમે વધારે સતત હલાવ હલાવ નહીં કરો તો તમારું પનીર એકદમ જાડું બને છે. અહીંયા એની જાડાઈ જુઓ ભાઈ. તો ખરેખર આ જે પનીર છે એ ઓછા બજેટમાં બની જાય છે, શુદ્ધ છે, સાત્વિક છે. તમે કદાચ ઘરનું જે પનીર હોય એ સસ્તું પડે છે અને સાથે બહારનું પનીર કેટલા દિવસ પહેલાં બનેલું છે તમને કોઈ જ આઈડિયા નથી, પરંતુ ઘરનું બનાવેલું આ પનીર તમે ગમે ત્યારે બનાવીને આનો ઉપયોગ કરી શકાય છે. તાજું છે, આમાં કોઈ જ ફૂડ પોઈઝન, ફૂડ ઇન્ફેક્શન થતું નથી. અને જો વ્યવસ્થિત કટિંગ કરો તો બહારના પનીરની જેમ જ તમે લાંબા પીસીસ પણ એના અલગ અલગ કરી શકો છો. તો આવી રીતે એનું પરફેક્ટ કટિંગ કરવાનું આપણે, અને તમે એકદમ સરસ મજાનું, એકદમ સોફ્ટ, મુલાયમ એવું આપણું આ પનીર બનીને રેડી થઈ જાય છે. તો ખરેખર આજે પનીરની રેસીપી માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરજો. આ પનીરમાંથી તમે પંજાબી શાક બનાવી શકો છો, આ પનીરમાંથી તમે રસગુલ્લા બનાવી શકો છો, આ પનીરમાંથી તમે અંગુરી રબડી બનાવી શકો છો. ટૂંકમાં આ પનીર જે ઘરનું પનીર છે એમાંથી તમે ઘણી બધી રેસીપી બનાવી શકો છો. તો અને આ પનીર તમે એમ પણ ખાઈ શકાય છે. તો ખરેખર મિત્રો બહુ સરસ મજાનું આટલું એવું પનીર તમે લેવા જાઓ ને તો આ પનીર આપણે ઘરે માત્ર ને માત્ર સિક્સટી એઇટ રૂપીઝમાં બને છે. ચોત્રીસ રૂપિયાનું એક અમૂલ ગોલ્ડ આવે છે, પાંચસોનું, પાંચસો ગ્રામવાળું. તો લીટરનું અમૂલ ગોલ્ડ સિક્સટી એઇટમાં પડે છે. પરંતુ આટલું પનીર જો તમે બહાર લેવા જશો તો સામે તમારા દોઢસોથી બસો રૂપિયા થઈ જશે, સાથે પનીર વાસી પણ હશે. તો ખરેખર આ પનીરની રેસીપી બહુ સરસ મજાની છે. શુદ્ધ અને સાત્વિક પનીરની આ રેસીપી એકવાર તમે જરૂર બનાવજો. નાના મોટા સૌ કોઈને ભાવશે. ઘરે પનીર બનાવવું કેટલું સહેલું છે એ તમે જોયું ને, તો હવે ઘરે જ પનીર બનાવજો. ઓકે.